નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, આપણી સંસ્કૃતિમાં ભગવાનને દિવસની બધા કાર્યો સાથે જોડવાની ખૂબ જ પ્રાચીન પરંપરા ચાલી આવી છે. ભોજન કરતા પહેલા ભગવાનને યાદ કરવું અને કઈ પ્રાર્થના કરવી એ શાસ્ત્રોમાં ખૂબ મહત્વ ધરાવે છે. અને સાથે મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે ભોજન એક યજ્ઞ છે અને તે ભગવાનને અર્પણ કર્યા પછી જ ગ્રહણ કરવું જોઈએ. તો મિત્રો, આપણે આજે આ વિડીયોમાં એ જ જોશી કે ભોજન પહેલા કયા શ્લોક બોલવા જોઈએ અને કયા ભગવાનનું સૌપ્રથમ સ્મરણ કરવું જોઈએ. તો મિત્રો, નીચે કેટલાક મહત્વપૂર્ણ શ્લોકો અને ભગવાનને યાદ કરવાની રીત દર્શાવવામાં આવી છે. તે પહેલા બધાને એક ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોના કોમેન્ટ બોક્સમાં જઈને એકવાર સાચા મનથી જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. અને હા મિત્રો, એક બીજી પણ નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂર બન્યા રહેજો, જેથી કરીને તમે વિડીયોની કોઈ પણ માહિતીને ચૂકી ન જાઓ. તો મિત્રો, આપણે હવે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ નંબર 1 પર છે કે ભોજન પહેલા બોલવાનો સૌથી જૂનો અને પરંપરાગત શ્લોક. તો મિત્રો, શ્લોક આ મુજબ છે: અન્નપૂર્ણા સાધપર્ણે શંકર પ્રાણ વાલભ્ય જ્ઞાન વૈરાગ્ય સિદ્ધાર્થ ભિક્ષાંદેહી ચ પાર્વતી. મિત્રો, હવે જોઈએ કે આ શ્લોકનો શું મતલબ થાય છે, એટલે કે તેનો શું અર્થ છે. તો શ્લોકનો મિનિંગ આ રીતના છે: હે માતા અન્નપૂર્ણા, તમે જ સમૃદ્ધિ અને તૃપ્તિની દેવી છો. કૃપા કરીને અમને જ્ઞાન અને વૈરાગ્ય પ્રાપ્ત થાય તેવી ભિક્ષા આપો અને આજે તમે આપેલા અન્નને અમે સન્માનપૂર્વક ગ્રહણ કરીએ છીએ. તો આપના આશીર્વાદ હંમેશા અમારા પર બનાવીને રાખજો. મિત્રો, ભોજન કર્યા પહેલા બે હાથ જોડીને આંખ બંધ કરીને આ શ્લોક બોલવાથી તમારા જીવનમાં અન્નની કમી ક્યારેય રહેતી નથી. ઉપરાંત માં અન્નપૂર્ણા પર તમારા ઉપર હંમેશા પ્રસન્ન રહે છે.
ત્યારબાદ નંબર 2 ઉપર બીજો શ્લોક જોઈએ તો એ છે અન્ન માટે ભગવાનનો કૃતજ્ઞતા પ્રગટાવતો શ્લોક. તો શ્લોક મિત્રો આ રીતના છે કે બ્રહ્માપર્ણમ બ્રહ્મ હવિ બ્રહ્માગ્રો બ્રહ્માણુ તમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. મિત્રો, આ શ્લોક ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયનો 24મો શ્લોક અહીં વાત કરવામાં આવી છે. મિત્રો, ભોજન પહેલા કયા શ્લોકનું ઉચ્ચારણ કરવું તેનો અર્થ અને તેનું અર્થઘટન ગીતામાં પણ કરવામાં આવ્યું છે. તો આ શ્લોકનો મિનિંગ આ રીતના છે કે આ ભોજન બ્રહ્મ સ્વરૂપ છે. અર્પણ કરનાર અથવા ગ્રહણ કરનાર અને જે આરોહણ પામે છે તે બધું જ બ્રહ્મ સ્વરૂપ છે. તેથી તમે આ ભોજનને અમે બંને હાથોથી અને સન્માનપૂર્વક સ્વીકારીએ છીએ. હા મિત્રો, આ શ્લોકમાં ભોજનને ખૂબ જ સન્માન આપવામાં આવ્યું છે. ત્યારબાદ નંબર 3 જોઈએ તો એ છે ભગવાન વિષ્ણુને સમર્પણ કરવા માટેનો શ્લોક, એટલે કે ભગવાન વિષ્ણુને ભોજનને થાળ ધરાવવા માટે આ શ્લોકનું અર્થકરણ કરવું, એટલે કે આ શ્લોકને બોલવો જોઈએ. એ છે અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહ માશ્ચિત પ્રાણના પાન સમાયુક્ત પમાચ્ય મંચ ચતુર્વિધમ. મિત્રો, આ શ્લોક પણ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયનો 14મો શ્લોક છે. મિત્રો, આ શ્લોકનો અર્થ એ રીતના થાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જ જીવમાં વૈશ્વાનર અગ્નિ રૂપે રહું છું અને પ્રાણ અપાન વડે ચારેય પ્રકારના ભોજનને પણ હું જ પચાવું છું. તેથી તું મને જ ગ્રહણ કરી રહ્યો છે અને ભોજન રૂપી પણ તારા પેટની અંદર હું જ પાચન થઈ રહ્યો છું. ત્યારબાદ નંબર 4 ઉપરનો શ્લોક જોઈએ એ છે ભોજન માટે, એટલે કે તેમાં ભોજનનું અર્થઘટન કરે તેવો શ્લોક અહીં દર્શાવવામાં આવ્યો છે. એ છે કે અન્નદાતા સુખી ભવ. મિત્રો, આ શ્લોકનો અર્થ આ રીતના છે કે જે લોકો આ અન્નને પ્રદાન કરે છે તે સૌ સુખી થાય અને સમૃદ્ધ થાય.
તેવી હું આપને પ્રાર્થના કરું છું. મિત્રો, આ શ્લોકમાં એમ કહેવામાં આવ્યું છે કે જે પણ અન્નનું દાન કરી રહ્યા છે તેમનું જીવન ખૂબ જ સુખી થાય અને તેઓના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે. ત્યારબાદ નંબર 5 ઉપર આવે છે અન્ય મહત્વના ભોજન પ્રાર્થના મંત્ર. મિત્રો, આ હતા એ મંત્રો કે જે તમે ભોજન પહેલા તમારે સ્મરણ કરવા જોઈએ. આ સિવાયના અન્ય બીજા મંત્રો આ રીતના છે, જેમાં સૌથી પહેલા આવે છે ગાયત્રી મંત્ર. એ તો તમે બધા બહુ જ બોલ્યા હશો સ્કૂલમાં, શાળામાં વગેરે જગ્યામાં. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. મિત્રો, આ ખૂબ જ જાણીતો અને ખૂબ જ આપણી સંસ્કૃતિનો પ્રાચીન શ્લોક માનવામાં આવે છે. આ ઉપરાંત અન્ય શ્લોક છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. મિત્રો, તમે આ નામનું પણ ઉચ્ચારણ કરી શકો છો. આને એક શ્લોક તો ન કહેવાય, પરંતુ તમે આ રીતના શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી રામનું સ્મરણ કરીને પણ તમારા ભોજનનું ગ્રહણની શરૂઆત કરી શકો છો. હવે મિત્રો, આ સિવાય હું તમને ભોજન માટેની અમુક વિશેષ સલાહ આપવા માંગુ છું. તેમાં નંબર 1 પર છે કે શુદ્ધ ભાવે હંમેશા ભગવાનને ભોજન અર્પણ કરવું. કોઈ પણ ભોજન ભગવાનના સ્મરણ સાથે જ શરૂ કરવું જોઈએ અને જ્યારે પણ તમે ભગવાનને તમારો ભોજન અર્પણ કરો ત્યારે તે ભાવ એકદમ સાચો અને સાચા મનથી કરેલું હોવું જોઈએ. નંબર 2 છે મિત્રો, સંતોષ અને કૃતજ્ઞતા. ભોજન માત્ર શરીર માટે જ નથી, એ ભગવાનને આપેલા એક જાતની મનુષ્યની કૃપા છે. તે માટે તે કૃતજ્ઞતાને હંમેશા જાળવી રાખવી જોઈએ. ત્યારબાદ છે નંબર 3 ઉપર શાંતિથી ખાવું. મિત્રો, ભોજન કરતા સમયે વાતચીત અને અવ્યર્થ વિચારો છોડીને જ હંમેશા ભોજન ગ્રહણ કરવું જોઈએ. આ ઉપરાંત ભોજન કરવા સમયે ટીવી જોવું, મોબાઈલનો ઉપયોગ કરો વગેરે જેવી પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ.
જેનો અર્થ એ થાય છે કે તમે ભોજનનું અપમાન કરી રહ્યા છો અને તેનાથી મા અન્નપૂર્ણા નારાજ પણ થઈ શકે છે. તો મિત્રો, આ શ્લોકો બોલીને અને ભગવાનને યાદ કરીને ભોજન કરવાથી તે પ્રસાદ રૂપ બની જાય છે અને આત્માને શાંતિ તેમજ તૃપ્તિ પણ પ્રાપ્ત થવા લાગે છે. તો મિત્રો, આ હતી એ માહિતી કે તમારે ભોજન પહેલા કયા શ્લોકો અને કયા ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. તો મિત્રો, જો આ તમને માહિતી ખૂબ જ ઉપયોગી લાગી હોય તો વિડીયોને એકવાર ચોક્કસપણે લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, આજના વિડીયોમાં અહીં સુધી જ. હવે મળીશું નવા ટોપિક સાથે, નવી માહિતી સાથે, નવી જાણકારી સાથે. તો ત્યાં સુધી બધાને મારા જય શ્રી રાધે કૃષ્ણ, બધાને હર હર મહાદેવ, બધાને જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.